અમારો ભૂરો 45 વર્ષ થઈ ગયેલા, મારી વાડીએ આવ્યો. હું વાડીએ બેઠો હતો તો ઉડી ગયેલા લેમ્પ જેવું મોઢું. હું કહું આય ભૂરા આય. મને ત્યાં હું આવે પાછો તોતડો, હું આવ્યા આવ્યો છો તો આવીને આવ્યા બદલે ચલો છૂટકો તે આવે જ ને, ન આવી ત્યાં જાવું, ધાવાનું થેતાનું તો હોવું જોવે ને. જોયું છે હું માયાભાઈ પૂછાય નહીં, પીલા ઓળખી જાય, આનું નામ માનત કહેવાય. મને જ ખબર હતી આને આ પીડા છે. છે હું કે ને મેં કીધું, મને કે આ માલી હાલે જે ભણતા ને, માલી હાલે જે ભણતા એના છોતલાવના લદન થાય. હું કેટલો પાછળ કહેવાવ, હું કેટલો પાછળ રહી ગયો એમ પાછળ. મેં ભાઈ એમાં હું તો શું કરું, તારા કાકાને કે ને માલા તાતાનું નામ લેતા નહીં, મેલબાની તલી માલો તાતો નથી, દૂચમાન ત્યાં દૂચમાન. માયાભાઈ માલું જોવા ગયો ને એનું તલીન વહી આવ્યો એનું.